ગુજરાતની પવિત્ર ભૂમિ, કચ્છની ધરતી, જ્યાં શૌર્ય, ભક્તિ અને પ્રેમની ગાથાઓ આજે પણ જીવંત છે. આ ધરતી ઉપર એક એવી કથા રચાઈ જે યુગો યુગો સુધી લોકોના હૃદયમાં વસી રહી. આ છે જેસલ જાડેજા અને સતી તોરલની અમર પ્રેમ ગાથા. પરંતુ આ કથા માત્ર પ્રેમ અને ભક્તિની નથી. આ કથા એક એવી લોકવાયકા સાથે જોડાયેલી છે જે કળિયુગના અંતની આગાહી કરે છે. અંજારની જેસલ તોરલની સમાધિ જે ધીમે ધીમે એકબીજાની નજીક આવી રહી છે. એવું કહેવાય છે કે જ્યારે આ બંને સમાધિ એકબીજાની સાથે ભેગી થશે ત્યારે કળિયુગનો અંત આવશે. આજના આ વિડીયોમાં આપણે આ રહસ્યમય કથા અને તેની સાથે જોડાયેલી આગાહીની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. વિડીયો ખૂબ જ ખાસ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ચૌદમી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતી પર જેસલ જાડેજા નામનો એક બારવટીયો હતો. લાખાજી જાડેજાના પુત્ર ચંદ્રોડી જાડેજાના વંશજ જેસલને કચ્છની ધરતીનો કાળો નાગ તરીકે ઓળખવામાં આવતો હતો. તેની બહાદુરી અને નિર્દયતા એવી હતી કે લોકો તેના નામથી થરથર કાંપતા હતા. લૂંટફાટ, મારધાડ અને અન્યાયી કૃત્યો એના જીવનનો હિસ્સો હતા. જેસલને જે ગમે તે મેળવી લેતો, પછી ભલે સંપત્તિ હોય કે સ્ત્રી. બીજી તરફ તોરલ એક સાધ્વી હતી જેનું જીવન ભક્તિ અને વૈરાગ્યને સમર્પિત હતું. કાઠિયાવાડના સલડી ગામના સંત સાસતિયાજીની પત્ની તોરલ તેની આધ્યાત્મિક શક્તિ અને દિવ્યતા માટે જાણીતી હતી. તેના ભજનોમાં એવી શક્તિ હતી કે શ્રોતાઓનું હૃદય પરિવર્તન થઈ જતું હતું. લોકો તેમને સતી તરીકે આદર આપતા હતા, જેમનું જીવન ધર્મ અને સત્યના માર્ગને સમર્પિત હતું. એક દિવસે જેસલ જાડેજાના કાને સાંસતિયાજીની પ્રખ્યાત ઘોડી તોરી અને તેમની પત્ની તોરલની વાત પહોંચી. જેસલ જાડેજાનું અભિમાન જાગ્યું. તેમની ભાભીએ તેમને મેણું માર્યું કે જો તું અસલી જાડેજો છો, તું તારા ભાઈબંધોને લઈને આખા કચ્છને ધમરોળે છે. જો તું અસલી જાડેજો છો તો એકલા હાથે સૌરાષ્ટ્રમાં જા અને તોરી ઘોડી અને તોરલને લઈ આવો. મિત્રો, આ મેણાએ જેસલના અભિમાનને ઉશ્કેર્યું અને જેસલ જાડેજો સૌરાષ્ટ્રની ધરતી ઉપર સાંસતિયાજીના આશ્રમે પહોંચે છે. સાંસતિયાજીના આશ્રમમાં ભજનોનો માહોલ હતો. મંજીરા વાગી રહ્યા હતા અને તોરલના ભજનો લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યા હતા. જેસલે આશ્રમમાં પ્રવેશ કરીને તોરી ઘોડી ઉપર સવાર થવાનો પ્રયાસ કર્યો, પરંતુ જેસલ જાડેજાની હથેળી ઘોડીના ખીલ્લા સાથે ચોંટી ગઈ. આશ્ચર્યજનક રીતે ખીલ્લો હથેળીમાંથી આરપાર થઈ ચૂક્યો છે. આગળની ઘટના ઘણી લાંબી છે મિત્રો, પણ હું તમને અહીંયા ટૂંકમાં જણાવી રહ્યો છું. ભજન મંડળીને ખબર પડી કે એક વધારાનો પ્રસાદ બચ્યો છે અને આ પ્રસાદ જેસલ જાડેજાના ભાગનો હતો. હથેળીમાંથી ખીલ્લો આરપાર થઈ ગયો છે. ઘણા લોકો ભેગા થઈ ગયા છે. આમ છતાં પણ જેસલ જાડેજાને જરાય પણ બીક નથી લાગી રહી. સાંસતિયાજીએ જેસલની બહાદુરીની પ્રશંસા કરી અને તેને મુક્ત કર્યો. જેસલે ઘોડી અને તોરલની માંગણી કરી, પરંતુ સાંસતિયાજીએ શરત મૂકી કે જો તું ધર્મનો માર્ગ સ્વીકારે તો હું તારી આ માંગણીને પૂરી કરીશ. જેસલે આ શરત સ્વીકારી અને ટૂંકમાં તોરલને લઈને કચ્છ જવા માટે રવાના થયા. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. જેસલ અને તોરલ નાવમાં બેઠા, પરંતુ દરિયામાં અચાનક ભયંકર વાવાઝોડું આવે છે. જેસલની નાવડી હચમચવા લાગે છે અને કચ્છનો ખૂંખાર બારવટીયો પહેલીવાર ભયથી થરથર કાંપવા લાગ્યો. અને આ જ ક્ષણે તોરલે જેસલને પોતાના પાપોનો સ્વીકાર કરવા માટે કહ્યું. તોરલના શાંત અને દિવ્ય સ્વરૂપે જેસલના હૃદયને હચમચાવી નાખ્યું. જેસલે પોતાના પાપોની કબૂલાત કરી અને જેમ જ એનો અભિમાન ઓળગ્યો તેમ જ દરિયો પણ શાંત થઈ ગયો. આ ઘટના જેસલના જીવનનો એક ટર્નિંગ પોઈન્ટ હતું. તોરલના આધ્યાત્મિક માર્ગદર્શન હેઠળ જેસલે લૂંટફાટનો માર્ગ છોડી દીધો અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. બંનેએ સાથે મળીને કચ્છમાં ભજન અને સત્સંગનો પ્રચાર કર્યો. લોકો તેમને પવિત્ર સંતો તરીકે આદર આપવા લાગ્યા અને જેસલ અને તોરલની આ જીવનગાથા તેમના મૃત્યુ પછી પણ અમર રહી. કચ્છના અંજાર શહેરમાં તેમની સમાધિ આવેલી છે. આ સમાધિ માત્ર એક યાદગાર સ્થળ નથી, પરંતુ એક રહસ્યમય ઘટના સાથે જોડાયેલી છે. લોકવાયકા અનુસાર જેસલ અને તોરલની સમાધિ એકબીજાથી થોડા અંતરે આવેલી છે, પરંતુ તે ધીમે ધીમે એકબીજાની નજીક આવી રહી છે. એવું કહેવાય છે કે જેસલની સમાધિ જવભર અને તોરલની સમાધિ તલભર આગળ ખસે છે. આ લોક કહેવત જેસલ હટે જવભર, તોરલ હટે તલભર યુગો યુગો સુધી લોકોના મુખે રહી છે. કહેવાય છે કે જ્યારે આ બંને સમાધિ એકબીજાને સ્પર્શશે ત્યારે આ પૃથ્વી ઉપર પ્રલય આવશે અને કળિયુગનો અંત થશે. આ લોકવાયકાને આપણે ઐતિહાસિક દૃષ્ટિકોણે જોઈએ તો કોઈ ચોક્કસ પુરાવા નથી, પરંતુ અંજારના સ્થાનિક લોકો અને યાત્રાળુઓ આ માન્યતામાં દ્રઢ વિશ્વાસ રાખે છે. જેસલ તોરલની સમાધિની મુલાકાત લેનારા લોકો જણાવે છે કે સમાધિનું અંતર ધીમે ધીમે ઘટી રહ્યું છે. કેટલાક લોકોનું માનવું છે કે આ ઘટના પ્રેમ અને આધ્યાત્મિક શક્તિનો પ્રતીક છે, જે જેસલ અને તોરલના આત્માને એકબીજા સાથે જોડે છે. અંજારની સમાધિ એક પ્રખ્યાત તીર્થ સ્થળ બની ગઈ છે, જ્યાં દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. એવું કહેવામાં આવે છે કે સમાધિની નજીક આવવાની ઘટના એક દૈવીય ચમત્કાર છે, જે કળિયુગના અંતની નિશાની છે. મિત્રો, હિન્દુ શાસ્ત્રોના અનુસાર કળિયુગ એ ચાર યુગોમાંથી સૌથી અંતિમ યુગ છે. ભાગવત પુરાણ અને અન્ય ગ્રંથોમાં કળિયુગના અંતની આગાહી કરવામાં આવી છે, જ્યારે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર પૃથ્વી ઉપર ધર્મની પુનઃસ્થાપના કરશે. જેસલ તોરલની સમાધિની લોકવાયકા આગાહી સાથે જોડાયેલી છે, જેમાં કહેવાય છે કે સમાધિનું એક થવું એ પ્રલયની શરૂઆત હશે. આ માન્યતાને આધ્યાત્મિક દૃષ્ટિએ જોવામાં આવે તો જેસલ અને તોરલની સમાધિનું નજીક આવવું એ પ્રેમ, ભક્તિ અને આત્માના મિલનનું પ્રતીક છે. જેસલનું હૃદય પરિવર્તન એ દર્શાવે છે કે અધર્મનો માર્ગ છોડીને ધર્મનો માર્ગ અપનાવવાથી આત્માને આત્માની શુદ્ધિ થાય છે. તોરલનું સાધ્વી જીવન અને જેસલનું સંત બનવું એ બિયુગનો અંત અને સતયુગની શરૂઆતનું પ્રતીક બની શકે છે. જો કે આ લોકવાયકાને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણે જોવામાં આવે તો સમાધિનું ખસવું એ ભૂકંપીય પ્રવૃત્તિઓ, જમીનના સ્થાનાંતર કે પ્રાકૃતિક ઘટનાઓનું પરિણામ હોઈ શકે છે. કચ્છનો વિસ્તાર ભૂકંપની દૃષ્ટિએ સંવેદનશીલ છે અને આવી રીતની ઘટનાઓ જમીનની હિલચાલનું કારણ બની શકે છે. પરંતુ મિત્રો, આ વૈજ્ઞાનિક તર્ક લોકોની શ્રદ્ધાને ઓછું નથી કરી શકતું. જેસલ તોરલની કથા આજે પણ ગુજરાતી સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે. આજે પણ જેસલ તોરલની સમાધિ કચ્છનું એક મહત્વનું પર્યટન અને ધાર્મિક સ્થળ છે. જેસલ તોરલની કથા આપણને શીખવે છે કે પાપનો માર્ગ ક્ષણિક આનંદ આપે છે, પરંતુ સાચો સુખ ધર્મ અને ભક્તિમાં જ છે. તોરલનું જીવન આપણને દેખાડે છે કે સાચી શક્તિ હથિયારોમાં નહીં, પરંતુ હૃદયની શુદ્ધતામાં છે. જેસલનું પરિવર્તન એ સંદેશ આપે છે કે કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો ભટકેલો હોય, યોગ્ય માર્ગદર્શનથી પોતાનું જીવન બદલી શકે છે. જેસલ તોરલની સમાધિ માત્ર એક ઐતિહાસિક સ્થળ નથી, એક આધ્યાત્મિક રહસ્ય છે જે આપણને પ્રેમ, ભક્તિ અને પરિવર્તનની શક્તિ દર્શાવે છે. શું ખરેખર આ સમાધિનું એક થવું કળિયુગના અંતની નિશાની છે? આ પ્રશ્નનો જવાબ કદાચ સમય જ આપશે, પરંતુ આ કથા આપણને એક વાત તો ચોક્કસ શીખવે છે કે જીવનનો સાચો હેતુ એ આત્માની શુદ્ધિ અને ઈશ્વર સાથેનું મિલન છે. ચાલો આપણે જેસલ તોરલના આદર્શોને અપનાવીએ અને પોતાના જીવનને ધર્મ અને સત્યના માર્ગે લઈ જઈએ. કચ્છની આ પવિત્ર ધરતી આપણને હંમેશા પ્રેરણા આપતી રહેશે. તો મિત્રો, જેસલ તોરલના ઇતિહાસના આ મહત્વપૂર્ણ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.